આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું રીંગણનું શાક. રીંગણનું શાક બનાવતા પહેલાં રીંગણને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. અહીંયા આપણે રીંગણનું ઊભી પટ્ટીમાં શાક બનાવશું, કઢાઈમાં બનાવીશું. આવી રીતે તમે સબ્જી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. અહીંયા આપણે રીંગણને આવી રીતે સમારી લેવાના છે. ઊભી પટ્ટીમાં રીંગણને આપણે સમારીશું. ખરેખર તમે આવી રીતે રીંગણનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે, એકદમ ડિફરન્ટ બનશે, યુનિક બનશે. અત્યાર સુધી સૌ કોઈ રીંગણનું શાક તો બનાવ્યું જ હશે, પરંતુ જો આવી રીતે તમે રીંગણનું શાક બનાવશો તો લાજવાબ ટેસ્ટનું બનશે, સાથે સાથે એકદમ સરસ મજાનું બનશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે રીંગણને કેવી રીતે સમારવાના એ જોઈ લીધા છે. રીંગણને પહેલાં પાણીમાં ધોઈ લેવાના છે. એ પછી રીંગણમાં એન્ટીઓક્સિડન્ટ વધારે પ્રમાણમાં હોવાથી આવી રીતે રીંગણને પાણીમાં જ સમારવાના છે, જેના કારણે રીંગણ બિલકુલ કાળા ન પડે. અને આ બસો પચાસ ગ્રામ રીંગણ છે. રીંગણનું શાક કેવી રીતે બનાવવું, રીંગણનો વઘાર કેવી રીતે કરવો, થોડી રીત ડિફરન્ટ છે, પરંતુ તમે ખાસ જોજો, રેસીપી ખૂબ જ મજેદાર છે. એકદમ ઓછા મસાલામાં અલગ જ ટેસ્ટનું આ રીંગણનું શાક ખાવાની ખૂબ મજા આવે છે. ગુજરાતી રીત બિલકુલ નથી. તો અહીંયા આપણે રીંગણને સમારી લીધા છે. હવે આપણે સબ્જીનો વઘાર કરી લઈએ. અહીંયા એક કઢાઈ મૂકવાની છે. કઢાઈની બદલે તમે તમારા પાસે સોસપેન હોય તો એ પણ મૂકી શકો છો, અથવા તો બીજી કોઈ હેવી બોટમવાળી તપેલી પણ મૂકી શકો છો. બસો પચાસ ગ્રામ રીંગણ છે એટલે આપણે ત્રણ ચમચી તેલ મૂકીશું. આમ જોઈએ તો રીંગણ જ્યારે કુકરમાં તમે બસો પચાસ ગ્રામ રીંગણનું શાક બનાવવાના હોય ત્યારે તમારે દોઢ જ ચમચી તેલ મૂકવાનું હોય છે, પરંતુ અહીંયા જે શાક બનાવું છું એ શાક થોડું અલગ પ્રકારનું છે, ટેસ્ટ જુદો છે એનો, એટલે આપણે અહીંયા બસો પચાસ ગ્રામ રીંગણ ઉમેરીએ. થોડું તેલ ગરમ થશે એટલે આપણે એમાં લીલા સમારેલા મરચાં ઉમેરી દેવાના છે. સાથે સાથે રીંગણ હોય છે એ લુકમાં એકદમ સરસ દેખાય એના માટે સૌથી પહેલાં આપણે હળદર ઉમેરી દઈએ અને આપણે રીંગણ એડ કરીશું. રીંગણ ઉમેર્યા પછી આપણે આવી રીતે હલાવી લઈએ. તેલમાં જ આપણે રીંગણને સાંતળીશું. આવી રીતે માત્ર ને માત્ર તેલની અંદર જ થોડી વાર માટે ગેસની આંચ મીડિયમ રાખી અને બે મિનિટ સુધી સાંતળવાનું છે, જેના કારણે આપણું જે શાક હોય છે ખૂબ ટેસ્ટી બનશે, સ્વાદિષ્ટ બનશે. દર એક મિનિટે આપણે સબ્જીને હલાવીશું. અહીંયા આપણે એક ચમચી હળદર, અડધી ચમચી હળદર ઉમેરવાથી શાકને માત્ર હળદરમાં સાંતળવાથી જે રીંગણનો કલર હોય છે, જે રીંગણી કલર એકદમ મસ્ત ચટાકેદાર જળવાઈ રહે છે, બ્લેક નથી પડતો અને સાથે ખાવામાં પણ એકદમ મજેદાર એવું આપણું આ સબ્જી લાગે છે. તો અહીંયા આપણે રીંગણને આવી રીતે તેલમાં સાંતળી લેવાના છે બે મિનિટ સુધી. હવે આપણે એમાં માત્ર નમક અત્યારે એડ કરવાનું છે, બીજી કોઈ વસ્તુ આપણે ઉમેરવાની નથી. નમક ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે, હલાવી લેવાનું છે.
અને આવી રીતે હળદર અને મીઠામાં જ પહેલાં ચડવા દેવાનું છે, પછી બીજા બધા મસાલા આપણે કરીશું. જો તમે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને આ સબ્જી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી એવી આ સબ્જી બને છે, ખાવામાં ખૂબ જ મજા આવે છે અને ખરેખર એકદમ યુનિક રેસીપી તમારી બનીને રેડી થઈ જાય છે. હવે આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે, વધારે નહીં. ગેસની આંચ આપણે થોડી સ્લો ટુ મીડિયમ કરીશું, એકદમ મીડિયમ હતી એના બદલે, અને પાણી વધારે એડ નથી કરવાનું, માત્ર ને માત્ર અડધી વાટકી જ પાણી ઉમેરવાનું છે. અને હવે રીંગણને એની રીતે એમ નામ ચડવા દઈએ, બધું જ પાણી એકદમ શોષી ન લે રીંગણ અને રીંગણ ચડી ન જાય ત્યાં સુધી આપણે હલાવવામાં આવી રીતે ચડવા દેવાનું છે. અને મીડિયમ આંચે ચડાવી શાક ચડે છે એટલે એકદમ ઝડપથી ચડી પણ જશે અને મીઠાશ એની જળવાઈ રહેશે. હવે આપણે અહીંયા જોઈએ તો આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. એ ત્રણ મિનિટ સુધીમાં દર મિનિટ વચ્ચે વચ્ચે હલાવ્યું છે. આપણા રીંગણ હોય છે એકદમ મસ્ત ચડી ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. થોડા થોડા આપણા રીંગણ આમ અધકચરા છે, એંસી ટકા સુધી આપણા રીંગણ છે એ ચડી ગયા છે. ઓકે, તો હવે આપણે એમાં થોડા મસાલા કરી દઈએ. અહીંયા આપણે લાલ મરચું ઉમેરી દઈએ. મારું મરચું કાશ્મીરી છે, તીખું નથી, એટલે હું એ રીતે એડ કરું છું. મેં નમક પહેલેથી ઉમેર્યું હતું. થોડું કાચું જીરું ઉમેરું છું, જેના કારણે ખોરાક પચી જાય. અને સાથે આપણે મસાલો, ગરમ મસાલો એડ કરું છું હું. ગરમ મસાલો ઉમેર્યા પછી હવે આપણે હલાવી લઈએ. હજી મસાલો કરવાનો બાકી છે. થોડી આપણે એક વસ્તુ સિક્રેટ એડ કરીશું, જેના કારણે આપણું રીંગણનું શાક વધારે ટેસ્ટી લાગે, વધારે સ્વાદિષ્ટ લાગે. અહીંયા આપણે એડ કરીશું ટામેટાં. ટામેટાં પાછળથી ઉમેરવાનું કારણ એ કે ટામેટામાં રહેલી ખટાશ રીંગણને ચડવા નહીં દે, જેના કારણે રીંગણ ચડતા વાર લાગે છે. અહીંયા થોડી જ વારમાં આપણા રીંગણ ચડીને સરસ મજાના રેડી થઈ જાય છે. હવે આપણે થોડું અમથું પાણી એડ કરીશું, જેના કારણે જે મસાલો છે એ રીંગણ સાથે એકદમ સારી રીતે સેટ થઈ જાય. અને હવે ફરી આપણે લીડ કવર કરીશું, એક મિનિટ સુધી ચડવા દઈએ. એંસી ટકા સુધી રીંગણ ચડે પછી મસાલા કરીશું, જેના કારણે આપણા જે રીંગણ હોય છે એ કે મસાલો તળિયે સરખી રીતે ચોંટી ન જાય. અહીંયા હવે આપણે એડ કરીશું વાટેલા શિંગદાણાનો અધકચરો ભૂકો. બે ચમચી જેટલા મેં મગફળીના બીજ લીધા છે એ એડ કરું છું, જેના કારણે આપણું જે શાક છે વધારે પૌષ્ટિક બનશે, વધારે ટેસ્ટી બનશે. અહીંયા આપણે હલાવી લઈશું તો ખરેખર આપણું આ રીંગણનું શાક ખૂબ જ ટેસ્ટી અને એકદમ યુનિક બનવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખી દઈશું અને એક મિનિટ સુધી ચડવા દઈએ. તો અહીંયા હવે આપણે જોઈએ તો એક મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ મજાનું આપણું રીંગણનું ચટપટા ટેસ્ટનું શાક બનીને રેડી છે. તમે જોઈ શકો છો. તો ખરેખર આ યુનિક શાક એકવાર તમે જરૂર બનાવજો. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે સબ્જી બનાવશો તો ખાવાની પણ મજા આવશે, ખૂબ જ સરસ મજાનો ટેસ્ટ લાગશે. રોટલી સાથે ખૂબ સરસ લાગે છે આ શાક. તો ખરેખર આપ સૌને આ રીંગણના શાકની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.